બીજી બાબત, સુખી પરિવાર માટે જેવી રીતે વડીલોને આદર આપવાની વાત કરી, એમ અહીંયા ઉપસ્થિત વડીલોને મારે કહેવું છે કે યુવાનોને થોડી સ્વાયત્તતા આપતા શીખીએ. પરિવારને સુખી કરવો હોય તો વડીલોની પણ અહીંયા ફરજ આવશે કે પરિવારની અંદર જે યુવાનો છે ને એને થોડી સ્વાયત્તતા આપો, થોડી સ્વતંત્રતા આપો. સમય બદલાયો છે. પેલા અહીંયા બેઠેલી બહેનોને મારે કહેવું છે કે તમારા ઘરમાં વહુ આવે ને તો એને થોડી સ્વાયત્તતા આપજો, થોડી સ્વતંત્રતા આપજો. ખબર નહીં પણ પચાસ વર્ષની આસપાસની જેટલી બહેનો અહીંયા બેઠી છે ને, મોટા ભાગની બિચારી કમનસીબ છે. પચાસની આસપાસ વાળી લગભગ બિચારી કમનસીબ છે. એટલા માટે કારણ કે એ જ્યારે વહુ હતી ત્યારે ઘરમાં સાસુનું ચાલતું હતું, અને હવે સાસુ થઈ તો ઘરમાં વહુનું ચાલે છે. એટલે એ દ્રષ્ટિએ અંદર હું તમને એટલા માટે કહું છું કે અંદર ઈ ભલે આ કોઈ દી વાત નહીં કરે, પણ અંદર થોડોક બળાપો તો છે. ખરું, અમારી હાહુએ અમારા ઉપર જે કર્યું હતું એ હવે અમારે નહીં કરવાનું, ના નહીં કરવાનું. સમય બદલાઈ ગયો અને એટલે થોડી સ્વતંત્રતા આપો. આમાં ઘણા પાછા કે અમારે હાહુ તો આમ કરતા, પણ એ સમય જુદો હતો, હવે સમય જુદો છે. વડીલોએ પણ પોતાની જાતમાં કેટલાક પરિવર્તનો કરવા પડશે. હું ઘણી વખત વડીલોને પ્રશ્ન કરું છું, અને અહીંયા જેટલા બેઠા છો ને બધાય મને જવાબ આપજો ઊંચા અવાજે. યુવાનોને પ્રશ્ન નથી, વડીલોને. અને વડીલ હું કોને ગણું? જે પચાસેક વર્ષની ઉંમરના હોય તે, એ બધા વડીલ. જેટલા બેઠા છો મૂંગા નહીં બેસતા, તમારે હા કે નામાં મને જવાબ આપવાનો છે. હું ખાલી ચાર પાંચ પ્રશ્નો જ પૂછવાનું છું, તમારે કે હા અથવા ના, હા અથવા ના, એટલું જ કહેવાનું છે, બરોબર? તમે જ્યારે નાના હતા ત્યારે મોબાઈલ હતો, હા કે ના? સેજ ઊંચા અવાજે હા કે ના? તમે નાના હતા ત્યારે ઇન્ટરનેટ પણ હતું, હા કે ના? તમે નાના હતા ત્યારે સોશિયલ મીડિયાના અત્યારે જેટલા માધ્યમો છે એટલા માધ્યમો હતા, હા કે ના? તમે નાના હતા ત્યારે અત્યારે ટીવીમાં જેવી સિરિયલો આવે છે એવી સિરિયલો આવતી, હા કે ના? તમે નાના હતા ત્યારે અત્યારે જેવી ફિલ્મો બને છે એવી ફિલ્મો બનતી, હા કે ના? તો તમે નાના હતા ત્યારે બગડવા માટેના કોઈ ચાન્સ જ નહોતા, એમાં ડાયા ડમરા રહ્યા તે શું મોટું કામ કરી દીધું. અમારી વખતે આમ હતું, અમારી વખતે આમ, પણ એ વખતે બગડવાના ચાન્સ જ નહોતા. વડીલો આ વિચારજો, તમારી વખતે ઇન્ટરનેટ હોત, તમારી વખતે સોશિયલ મીડિયા હોત, તમારી વખતે મોબાઈલ હોત, અને એ વખતે તમે છાનામાના બેઠા હોત ને તો બરોબર.
તો પેઢી નો બેહે. અને એટલે મારે વડીલ તરીકે થોડું વિચારવું પડે અને યુવા પેઢીને મારે થોડી સ્વાયત્તા આપવી પડે, થોડી સ્વતંત્રતા આપવી પડે. બંને પક્ષે વિચારજો. અહીંયા બહુ સરસ કાનજીભાઈએ વાત કરી કે સમજણને આધારે ટકશે પરિવાર. બંનેએ, યુવાનોએ અને વડીલોએ, બંનેએ સમજણના આધારે આ પરિવારને ટકાવવા માટેનો પ્રયત્ન કરવો પડે. અને જે જે પરિવારની અંદર સાહેબ અહીંયા બેઠેલી ઘણી બધી વ્યક્તિઓ એવી છે કે જેમને નવી પેઢીને પૂરી સ્વાયત્તા આપી છે, અને પછી તમે એનું પરિણામ પણ જુઓ, ઉત્કૃષ્ટ પરિણામ આવે. કારણ કે તમે સ્વતંત્રતા આપો તો નવી પેઢી તમને પ્રેમ કરે. અહીંથી એક વાત એ થઈ, તમે જેવું આપો એવું સામે તમને મળે. એટલે વડીલોએ પણ થોડુંક નીચે ઉતરવું. યુવાનો છે એ ઉપર ચડશે એકાદ પગથિયું, તમે એકાદ પગથિયું નીચે ઉતરો. મેં એવા પરિવારોય જોયા છે કે જે પરિવારની અંદર કોઈ વ્યક્તિ ધંધાકીય દોર સંભાળતા હોય ને તો પોતાની યુવા પેઢીમાં વિશ્વાસ મૂકી એને દોર આપશે જ નહીં. આપો, એના ઉપર વિશ્વાસ મૂકો, પણ હમણાં અપાય એવું નથી, નકર બધુંય નીચે પાડે. પણ થોડુંક તો આપો, બધુંય ન અપાય તો કેટલા એવા જોવા મળશે, તમે જોજો, મૂકશે જ નહીં, છેક સુધી સાચવી રાખે. અને કેટલીક બહેનો એવી જોવા મળશે કે ચાવી હજી તિજોરીની વહુના હાથમાં પહોંચે જ નહીં. બોલો, એ તો એની પાસે જ રહે. હવે જો કે પરિસ્થિતિ ધીમે ધીમે બદલાતી જાય છે, પણ મારે નવી પેઢી ઉપર વિશ્વાસ રાખી અને નવી પેઢીને તક આપવી જોઈએ. આ ભૂલ થઈ શકે, એ કદાચ ભૂલ કરે ખરા. તો અહીંયા જેટલા વડીલો બેઠા છે એને એ કહેવું હતું કે કુટુંબને સાચવવા માટે, પરિવારને સુખી કરવા માટે નવી પેઢી ઉપર વિશ્વાસ રાખવો, નવી પેઢીને થોડીક સ્વતંત્રતા આપવી, કારણ કે સમય બદલાયો છે, સમય પહેલા જેવો નથી. સાહેબ, પેલા જે દીકરી આપણા ઘરની અંદર વહુ તરીકે આવતી એ દીકરી ઓછું ભણેલી હતી. અત્યારે જે દીકરી વહુ તરીકે આપણા ઘરમાં આવે છે એ દીકરી ગ્રેજ્યુએટ થયેલી છે, પોસ્ટ ગ્રેજ્યુએટ થયેલી છે. તો સ્વાભાવિક છે કે દીકરીને એ પ્રકારે થોડી સ્વતંત્રતા મળવી જોઈએ. ત્રીજી વાત, પરિવારને ટકાવવા માટે એકબીજાને અનુકૂળ થવા માટેનો પ્રયત્ન કરવો. પારિવારિક સુખ માટે એકબીજાને અનુકૂળ થવું. સાહેબ, બધાયના સ્વભાવ સરખા ના હોય, સ્વભાવ જુદા જુદા હોય બધાના, પણ એકબીજાને અનુકૂળ થવું જ પડે અને તો જ પરિવાર ટકે. આપણું રસોડું જે હોય ને, એ રસોડાની અંદર મસાલિયું આપણું જે છે એ જ પરિવારને ટકાવવા માટેનો એક અદ્ભુત સંદેશો આપી જાય છે. આ બહેનો બધાય તમે જ્યારે રસોઈ કરતા હોય ત્યારે આ મસાલિયા તરફે જોવાની જરૂર છે. આ મસાલિયાને તમે જોજો, અંદર જેટલી ડબ્બીઓ હોય એ બધી ડબ્બીની અંદર જે જે વસ્તુઓ મૂકી હોય બધાયના સ્વભાવ જુદા જુદા. એક ડબ્બીમાં લાલ મરચું હોય એ તીખું હોય, એક ડબ્બીની અંદર મેથી હોય એ કડવી હોય, એકમાં મીઠું હોય એ ખારું હોય, એકમાં ખાંડ ભળી હોય કે ગોળ મૂક્યો હોય એ ગળ્યું હોય, એકમાં હળદર હશે એ તુરી હોય, બધુંય અલગ અલગ. અને બધુંય તમે નાખો કે એવું ટનાટન ને ચકાચક શાક બને. એમ યાદ રાખજો, ઘરમાં કોઈક મેથી જેવા કડવાઈ હશે, અમુક મીઠા જેવા ખારાઈ હશે, અમુક મરચા જેવા તીખાઈ હશે અને અમુક ખાંડ જેવા મીઠાઈ હશે. માત્ર ખાંડ હોય તો સારું શાક ના બને, એમાં થોડુંક મરચું નાખવું પડે, થોડુંક મીઠું નાખવું પડે અને થોડીક હળદળય નાખવી પડે અને થોડીક મેથી નાખવી પડે. એમ અલગ અલગ પ્રકારના સ્વભાવના હશે. મારે બીજાના સ્વભાવ સાથે અનુકૂળ થવું પડે અને તો જ ટકાય, નહીંતર ટકી ન શકાય. અને હું જો અનુકૂળ થવાનો પ્રયત્ન કરું તો સામેવાળી વ્યક્તિ મને અનુકૂળ થાય. સંગીતનો કોઈ પણ કાર્યક્રમ હોય ને, એ સંગીતનો કાર્યક્રમ શરૂ થાય એ પહેલા જેટલા સાજિંદાઓ બેઠા હોય ને એને જોઈએ તો આપણને એક સરસ મજાનો સંદેશ મળે. એ લોકો પોતાનો ડાયરો ચાલુ કરે એ પહેલા જેટલા બેઠા હોય ને મંચ ઉપર, તમે જોજો, એકબીજા પોતાના વાજિંત્રને એકબીજા સાથે મેળવે. પેલા તબલાવાળો છે ને હાર્મોનિયમ વાળાને કે સેજ ઊંચું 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 ઊંચું, સેજ સુર સેજ ઊંચો આપતો, હા હા બસ બરોબર. હાર્મોનિયમ વાળો છે એ ઓલા તબલાવાળાને થાપ સેજ સેજ, ઓકે. બધા એકબીજાને મેળવે અને પછી જે સંગીત ઉત્પન્ન થાય ને સાહેબ, એમ સારું મેળવવું પડે. એમનેમ તબલાવાળા હાર્મોનિયમ વાળા આવીને ઢે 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 ચાલુ થઈ જાય તો મજા ન આવે. વાગે ખરું, બધું વાગે, મજા ન આવે. એકબીજારે મેળવે એની મજા હોય ને એ અલગ પ્રકારની હોય. એટલે મારે મારો સ્વભાવ પરિવારની અન્ય વ્યક્તિ સાથે મેળવવો પડે. હું પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની નજીક રહ્યો છું, મને એ સદભાગ્ય સાંપડ્યું છે કે બહુ નજીક રહેવાની તક મળી છે. એક પ્રસંગ મને અહીંયા યાદ આવે છે કે એકવાર પ્રમુખ સ્વામી મહારાજ આઠ દસ સંતો જોડે બેઠેલા અને કોઈ એક વિષય પર ચર્ચા ચાલતી હતી. બરાબર એ જ વખતે એમના જે સેવક સંત હોય એક ફોન લઈને આવ્યા અને ફોન લઈને આવીને પ્રમુખ સ્વામીને આપ્યો. પ્રમુખ સ્વામીએ ફોન ઉપર વાત ચાલુ કરી. સામેવાળી જે વ્યક્તિ હશે એમને કેટલીક અંગત વાતો સ્વામી સાથે કરવી હશે, પોતાના જીવનના કેટલાક અંગત પ્રશ્નો વિશે એમને વાતો કરવી હશે. એટલે સ્વામી ફોન ઉપર વાત કરતા કરતા બધા સંતોની વચ્ચેથી ઊભા થયા અને ઊભા થઈ પછી ચાલતા ચાલતા એ બહાર નીકળી ગયા. રૂમની બહાર, એટલે બીજો એક રૂમ હતો ત્યાં જતા રહ્યા. પાંચ દસ મિનિટ જે વાત કરવાની હશે વાત કરીને પાછા આવ્યા. પેલા બધા સંતો બેઠા હતા, ફરી પાછા એની વચ્ચે બેસી ગયા અને જે વાત અધૂરી હતી એ વાત ત્યાંથી આગળ વધી.
એટલે કોઈ એક સંતે એવું કહ્યું કે સ્વામી, તમે ગુરુ છો, તમે આ બીએપીએસ સંસ્થાના પ્રેસિડેન્ટ છો, તો સાંઈ તમે ઊભા થઈ અને શું કામ એને જતા રહ્યા એમ? અમને કહેવાય ને, આમ જતા રહે ને, અમે તમારા શિષ્ય છીએ, અમને કહેવાય, તમારે થોડુંક ઊભું થઈને જવાય. પ્રમુખ સ્વામીએ બહુ સરસ જવાબ આપ્યો. એમણે એવું કહ્યું કે તમે દસ બાર જણા છો, તમને દસ બારને ખસેડવા એના કરતા હું એકલો ખસી જાઉં તો એમાં શું ખોટું? સાહેબ, આપણે પરિવારની અંદર દસ બારના સ્વભાવ બદલવાનો પ્રયત્ન કરીએ છીએ, આપણો એકનો બદલવાનો પ્રયત્ન નથી થતો. મારે મારો એકનો બદલાય, બધાને બદલવાનો પ્રયત્ન ના કરાય. એકબીજાને જો અનુકૂળ થવાનો પ્રયત્ન કરીએ ને, એકબીજાના સ્વભાવને અનુકૂળ થવાનો પ્રયત્ન કરીએ ને, પરિવારની અંદર જે રહેવાની મજા આવે. અને એમાં મારે મારો સ્વભાવ બદલાય, જો હું મારો સ્વભાવ બદલું ને તો સામેવાળાના સ્વભાવમાં એની અસર થાય, થાય અને થાય. આ કેટલાક અપવાદ હોય કે ત્યાં ના થાય, તમે ગમે એટલા બદલાવો તો એ સામે ફેર ના પડે, એ કેટલાક અપવાદ હોય. બાકી હું બદલાવ તો સામેવાળી વ્યક્તિમાં એનો બદલાવ આવે, આવે અને આવે જ. હું એક ઉદાહરણ આપું. અહીંયા બહેનો બેઠા છે એટલે ખાસ તમને આ ઉદાહરણ વધારે સ્પર્શે એવું છે, આમ તો બધાને લાગુ પડે છે. એક દીકરી પરણી અને સાસરે આવી. સાસુ બિચારીને એવી મળી હશે, કારણ કે જયા પાર્વતીના વ્રતમાં એના નાગલા તૂટી ગયા હશે બિચારીના, મોડાકતમાં કંઈક ખારું ખાઈ લીધું હશે. એવી સાસુ ભટકાણી. છોકરી ત્રણ મહિનામાં એટલી કંટાળી ગઈ, પિયર આવી અને પિયર આવીને એની મમ્મીને એવું કહ્યું, મમ્મી ગજબની ભટકાણી છે, મમ્મી હું ત્યાં કોઈ સંજોગોમાં રહી શકું એમ છું જ નહીં, મને એવું થાય છે કે કાં તો હું મરી જાઉં અને કાંઈ ડોહીને મારી નાખું. છોકરીની મમ્મી કે બેટા આપણે ના મરાય, ડોહીને ઉડાડાય. પેલી છોકરી કે પણ મમ્મી તો તો ઓલી સજામણ ન થાય. એ કે પણ બેટા હું તારી માં છું, તને રસ્તો બતાવું, ડોહી ઉકલી જાય ને તને કઈ સજાઈ ન થાય. છોકરી કે એવો શું રસ્તો? એની મમ્મી કે બેટા હું એક વૈદ્યને ઓળખું છું, એની પાસેથી હું એક ચૂરણ લઈ આવીશ અને એ ચૂરણ એવું છે કે એ ચૂરણ તારે રોજ તારી સાસુની રસોઈમાં ચપટી ચપટી નાખવાનું, અલી અંદરથી ખતમ થતી જશે અને ખાલી છ મહિનામાં તારી સાસુ જતી રહેશે ચૂરણની અસરથી. ઓલી છોકરી કે એવું થાય? તો કે આ થાય. પણ પછી એમની મમ્મી એવું કહ્યું, બેટા એક બાબતનું તારે ધ્યાન રાખવાનું કે આ છ મહિના તારે એકદમ ડાઈ વહુ બની જવાનું, એકદમ ડાઈ વહુ, બધી વાત એની માની લેવાની, તારે લાંબુ ક્યાં સહન કરવાનું જ બેટા, ખાલી છ જ મહિના સહન કરવાનું, છ મહિના સહન કરી લેજે, એકદમ ડાઈ વહુ બની જજે બેટા.
પેલી છોકરી ચૂર્ણ લઈ સાસરે આવી. સાસુની રસોઈમાં રોજ ચપટી ચપટી નાખે. સાસુ તો ટકટકિયા સ્વભાવવાળી હતી, વારે વારે વહુને ટોકે, વહુને બોલે. પણ વહુની માએ એમને જે સલાહ આપી હતી કે બેટા છ મહિના માટે કશું જ બોલતી નહીં, સહન કરી લેજે, છ મહિના પછી તારો પ્રશ્ન કાયમ માટે ઉકેલાઈ જશે, એટલે બધું જ સહન કરી લે, કશું બોલે નહીં, અંદર બળતરા ઘણી થાય, દાબી દે, ચહેરા પર સ્મિત જ રાખે. હમણાં કહ્યું ને ભલાળા સાહેબ, સ્મિત રાખીને જ વાત કરવાની. આને ક્યાંક બહાર જવું હોય ને વહુને, સાસુને પૂછે, હે મમ્મી મારી બેનપણીઓ બધી ભેગી થાય છે, હું જાઉં મમ્મી? ના, ક્યાંય નથી જવું, બેસ છાની માની. હા હો મમ્મી, કઈ વાંધો નહીં, તમે ના પાડો છો તો નહીં જાઓ મમ્મી, હો કઈ વાંધો નહીં. જેમ કે એમ પ્રમાણે બે મહિના જેવું થયું, સાસુ બદલાવા માંડી. બહાર બેસવા માટે જાય, બીજી સાસુ આવી હોય, પોતાની વહુઓ કેવી રીતે હેરાન કરે એની વાત કરે, ત્યારે આ બોલે કે મારી વહુ તો જુદી પ્રકારની છે, મારી બધી વાત માને છે. સાસુ પોતે વિચારે કે હું તો કેવી ભાગ્યશાળી છું, બીજા કરતા મને કેવી વહુ મળી છે, મારી બધી વાત માની લે છે. બીજા મહિનેથી સાસુએ વહુને એવું કહ્યું કે બેટા તારે ક્યાંય બહાર જવું હોય ને મને પૂછવાની જરૂર નહીં બેટા, તમ તાર જાજે, તું તાર જ્યાં જવું હોય ત્યાં. ત્રીજા મહિને વળી કેટલીક છૂટ આપી. ચોથા મહિને ઘરની ચાવી આપી દીધી, બેટા ઘરની ચાવી તું સંભાળ. આ દીકરી ચોથા મહિને પિયર આવી અને મમ્મીને કીધું કે મમ્મી હવે ઓલીને મારવી નથી, એ તો બદલાઈ ગઈ. મમ્મી તું મારું જેટલું ધ્યાન રાખસ ને એના કરતા વધારે ધ્યાન રાખે છે એ તો, હવે હવે એને મરાઈ ને મમ્મી, એને જીવાડવી છે. અને ત્યાં દવા આપી અને ચાર મહિના થઈ ગયા, અંદર ઘણી ખરાબી થઈ ગઈ હશે, હવે કંઈક એવી દવા લાવ કે આ બધી અસર પાછી જતી રહે અને મારી સાસુ જીવે, કારણ કે મારે એને જીવાડવી છે, મારું કેટલું ધ્યાન રાખે છે, મને દીકરી કરતા વધારે સારી રીતે રાખે છે. અને એ વખતે એ વખતે દીકરીની મમ્મી એ દીકરીને એવું કહે છે કે બેટા હું તારી માં છું, અને એટલે મેં પેલું જે તને ચૂર્ણ આપ્યું ને એ તારી સાસુને મારવા માટેનું ચૂર્ણ હતું જ નહીં, એ ચૂર્ણ તો એક સામાન્ય દવા હતી, એનાથી તો ઉલટાની તારી સાસુની જે કેટલીક શારીરિક અંદર કંઈ તકલીફો હશે ને એ દૂર થઈ ગઈ હશે. મને તો માત્ર એટલી ખબર હતી કે તું તારા સ્વભાવમાં બદલાવ કર ને તો તારી સાસુનો સ્વભાવ બદલાઈ જશે. તે ચાર મહિના બદલાવ કર્યો ને એ બદલાઈ ગયો. સાહેબ આ વાર્તા નથી હો, નરી વાસ્તવિકતા છે. હા, હું ફરી કહું કે કેટલાક આમાં અપવાદો હશે, પણ અપવાદ માટે ઉપાય ન અજમાવાય એવું તો ન જ કરાય. હું મારામાં બદલાવ કરું તો સામેવાળી વ્યક્તિમાં બદલાવ થાય જ, એટલે બીજી વ્યક્તિને અનુકૂળ થવા માટેનો પ્રયત્ન કરવો.
ચોથી બાબત, જો પરિવારમાં સુખ જોઈતું હોય તો પરિવારમાં સુખી થવા માટે સહન શક્તિ પણ જરૂરી છે. મારે સહન કરતા શીખવું પડે. આજકાલ એ સહન શક્તિ સાવ જતી રહી અને એને કારણે સાહેબ અત્યારે દિવસે ને દિવસે છૂટાછેડાનું પ્રમાણ જે વધી રહ્યું છે. એક સમય હતો કે છૂટાછેડા કોઈ પરિવારમાં થાય ને તો એ પરિવારને સમાજની બીક લાગતી, અને અત્યારે તો બિંદાસપણે કશું જ નહીં. એક વખત મેરેજ છૂટાછેડા, બીજી વખત છૂટાછેડા, ત્રીજી વખત છૂટાછેડા. હા, કદાચ પ્રશ્નો હોય, છૂટાછેડા એ ખોટી વાત નથી. કાયમ માટે મનને મારીને જીવવું એના કરતા છૂટા પડવું સારું, પણ મોટા ભાગના છૂટાછેડા સહન શક્તિના અભાવને કારણે થાય છે. અને બંને પક્ષે, મારે એક પક્ષની વાત નથી કરવી, પરિવારને ટકાવવા માટે આ બંને પક્ષ વિચારજો. જેટલી યુવાન દીકરીઓ હોય, જેટલી દીકરીઓ લગ્ન કરીને જાય, એ તમામે તમામ દીકરીઓ એમને એમના પરિવારે સલાહ આપવી જોઈએ કે બેટા, તારું પિયર અને તારું સાસરિયું એ બંને વચ્ચે ફેર છે. ભલે સાસરિયા પિયરની જેમ રાખે અને રાખવા જોઈએ, આગળ હું એની વાત કરીશ, પણ બે વચ્ચે ફેર છે. એ માતા પિતા તરીકે મારે મારી દીકરીને સમજાવવું પડે, મારી દીકરીને શીખવાડવું પડે. એવું નથી થતું. કેટલાક પરિવાર તો મેં એવાય જોયા છે કે જ્યાં દીકરીને એમ કહેવામાં આવે કે બેટા, કાંઈ તકલીફ પડે ને અડધી રાતે ફોન કરજે, કાંઈ તકલીફ પડે આમ બેઠા હા છીએ જ. આપણી દીકરીને તકલીફ પડે તો સ્વાભાવિક છે કે માતા પિતા તરીકે આપણે એની સાથે નહીં હોય તો બીજું કોણ હશે? પણ સાહેબ, એ નવા પરિવારમાં જાય છે અને નવા પરિવારમાં તરત જ એમને ના ભળી શકે. હું ઘણી વખત ઉદાહરણ આપું છું કે તમે કદાચ નિયમિત રીતે એક હજાર રૂપિયાની જોડી લઈ અને બૂટ પહેરતા હોય, હજાર રૂપિયાની રેગ્યુલર રીતે, અને તમે એક વખત નવા પંદર હજાર વાળા બૂટ લઈ આવો, અને પંદર હજાર વાળા બૂટ જ્યારે તમે પહેલી વખત પહેરો ને ત્યારે પહેરવાની મજા ના આવે. તમે પહેલી વખત અત્યંત કિંમતી ચપ્પલ ઊંચી હીલવાળા લાવ્યા હોય, પણ પહેલી વાર પહેરો ને ત્યારે પહેરવાની મજા ના આવે. તો મારે ફેંકી ના દેવાય, નાખી ના દેવાય, થોડોક સમય સુધી એને પહેરવાનું ચાલુ રખાય. આ શૂઝમાં જેટલા ભાઈઓ બેઠા બધાનો અનુભવ હશે કે શરૂઆતમાં આપણને અંદરથી થોડીક આંગળીઓને એવું લાગે કે આને અનુકૂળ નહીં આવે, નહીં આવે, નહીં આવે. પણ તમે પંદર દિવસ વીસ દિવસ પહેરો ને પછી અંદર શેપ એટલો અનુકૂળ આવી જાય કે એના વગર મજા જ ન આવે. અને એ જ આપણી સાથે થાય. તો નવા પરિવારમાં જાય ત્યારે નવો પરિવાર તરત આપણી દીકરીને અનુકૂળ ના આવે એ તમામે તમામ દીકરીઓએ અને દીકરીના માતા પિતાએ પણ સમજવું પડે કે નવો પરિવાર તરત અનુકૂળ ના આવે, એના માટે ત્યાં થોડોક સમય આપવો પડે.
આપણા વડીલો ભલે ઓછું ભણેલા હતા કે અભણ ભણેલા હતા, પણ સમજુ બહુ હતા. અને એટલે વર્ષોથી એક નિયમ હતો કે દીકરીને પરણાવે ને પછી દીકરીના માતા અને પિતા દીકરીના ઘરનું પાણી પણ ના પીવે. આપણને એવું થાય આવું કંઈક થોડું ચાલે, હવે એ દીકરી જ છે ને, પણ એ આગળ સમજો આપણા ઋષિમુનિઓ આપેલી પ્રણાલિકા છે. અને દીકરીના ઘરનું પાણી નહીં પીવાનું ક્યાં સુધી? તો કે દીકરીની ઘરે પ્રથમ સંતાનનો જન્મ ન થાય ત્યાં સુધી. પછી પાણી પી શકે, રોકાઈ શકે. આવું શું કામ થતું? કારણ કે દીકરીને પરણાવી હોય, સાસરે વડાવી હોય, માતા પિતા ત્યાં જાય, પાણી પીવાનું, જમવાનું, મતલબ રોકાવાનું. ઓલું પાણી નહીં પીવાનું, ઓલું રોકાવાનું જ ન હોય. બે એકબીજાને એટલી લાંબી વાત ના થાય, અને લાંબી વાત ના થાય એટલે દીકરી પોતાને નાના નાના જે પ્રશ્નો હોય એ પ્રશ્નોની રજૂઆત કરે નહીં. પ્રશ્નો સાંભળ્યા વગર માતા પિતા આવતા રહે. અને પછી એક સમય એવો આવે કે દીકરી એ પ્રશ્નોથી ટેવાઈ જાય અને દીકરી એ વાતાવરણમાં પણ ટેવાઈ જાય. અને એટલે એવું કે કે અમુક સમય જવા દે ને તો વાંધો ના આવે.